આ અમારો કપા જો અવડો અવડો થઈ ગયો છે મને વાલાઓ. ભાઈઓ ઓર બહેનોને જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં. હું આપકા ભાઈ રાણો, મારા નયા બ્લોકમાં આપણું હાર્દિક હાર્દિક સ્વાગત કરતા હું. કેમ છો બધા મિત્રો? મજામાં રહીશો માતાજીની દયાથી. તો આજ હું કહું વહેલી રજા પડી ગઈ છે, એમ કહું વાડી માટો મારી લેવી. કેમ છે કવડું કપા કપા કેમ છો? તો હું ને વિવેક આવ્યા છે, મારો ભત્રીજો છે. જો કાવેલા, હું કહું કાકો દીકરો જીવી, હું કહું. તો અમારે આ સિંગ છે, ઝાડ છે. તો હાલો વેલા, થોડાક આમ આટો બાટો મારી લેવી. કાક તો બોલાવી. અવડી અવડી સિંગ થઈ છે, આઈન પાની જાહેર છે થોડી. અમારે વિવેકભાઈ નું જાય આઈન પાસે, એને કપાસ છે. હાલે વિવેક હાલ. નવા આવ્યા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો, લાઈક કરો, શેર કરો, રાણાને સપોર્ટ કરતા જજો મારા વાલા, મારા ભાઈઓ બહેનો. તો વિડીયોમાં બનાવી રહીજો. આ અમારો કપા જો અવડો અવડો થઈ ગયો છે મને વાલા. આજે પાળા બાંધવાના બાકી છે, કેમ કે વરસાદ કંઈ રહેતો નથી અને કંઈ હાંકવાનું કંઈ તેમ રહેતો નથી એવું છે. હું અવડું અવડું ખડી થઈ ગયું. આજ તો તડકો નીકળ્યો છે, તો હું થોડોક વાહરી ગયો છું. આજ આટો મારી ગઈ વાડીમાં. હમણાં હીરામાં મંદી છે કે નહીં, હું કઈ એકાદો વાડી માટો બાટો મારી લેવી. તે વિવેક કંઈક મારે આવવું છે, હું બે ભાઈ જઈ, હું કાકા દીકરીઓ. જોઈ જો, આ હમણાં સીધી સીધો પટ્ટો છે નહીં અમારો છે. થોડીક જાહેર કરી છે, થોડીક સિંગ કરી છે ને અને કપા કર્યો છે. હવે મળ્યા નયા બ્લોગમાં, નયો વિડીયોમાં. હાલો અને અમને સપોર્ટ કરતા રહી ગયો મારા વાલા ભાઈઓ બહેનો.
જેથી કરીને હું નવો વીડિયો બનાવતો રહું. કેમ કે અમને આ કાંઈ હીરામાં મંદી છે, તમારી સપોર્ટની ખાસ જરૂર છે. જે જે વીડિયો જોવે એ પ્લીઝ લાઈક કરો, શેર કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. ભાઈ ઓર બહેનો, હાલો તે નયા બ્લોકમાં મળ્યા, નયા વિડીયોમાં. જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં.